હેલો એવરીવન, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. અને આશા રાખું છું કે તમે બધા એકદમ મસ્ત, સ્વસ્થ અને મજામાં હશો. અમે પણ એકદમ મસ્ત, સ્વસ્થ અને મજામાં છીએ. તો અહીં થઈ રહ્યો છે સવારનો ટાઈમ અને સવારનું બધું જ કામ પતાવીને હું અહીં બેસી ગઈ છું લાલ મરચું આ રીતે ચાળવા માટે. તો હમણાં આ રીતે મસાલાની સિઝન પણ ચાલી રહી છે, ઘઉંની સિઝન પણ ચાલી રહી છે અને વેફર ને પાપડ બનાવવાની સિઝન પણ ચાલી રહી છે. તો અહીં લાલ મરચું જે છે તે આવી ગયું છે, તો હું આ રીતે ચારીને તેને ભરવા માટે બેસી ગઈ છું. અને મરચું એકદમ દબાવીને અહીં બરણીમાં મેં ભરી લીધું છે અને તેની ઉપર થોડું મીઠું અને આ રીતે આખી હિંગ છે, આખી હિંગના ટુકડા તે ઉપર નાખી દીધા છે. એટલે કે મરચું જે છે તે એકદમ સરસ રહે છે અને મસાલા જે છે તે આ રીતે કાચની બરણીમાં ભરીએ તો સારા રહે. તો અહીં લાલ મરચું પાવડર જે છે તે મેં ભરી દીધું છે.
અહીં મારા બાબાની એક્ઝામ જે છે તે પતી ગઈ છે, તો હમણાં એની બુક્સ જે બધી છે તે વ્યવસ્થિત કરવા માટે બેસી ગઈ છું. અને અહીં જુઓ, એક્સ્ટ્રા જે બુક્સ જે છે એ પસ્તીમાં આપવાની છે, એટલે કે એ બધી અહીં કાઢી લીધી છે અને બાકીની બધી બુક્સ જે છે તે અહીં મેં રાખી છે. તો બાળકોની એક્ઝામ પતે પછી આ પણ એક એક્સ્ટ્રા જ કામ રહે છે કે બધી બુક્સ જે પતી ગઈ છે તે જવા દઈએ, જે અધૂરી બુક્સ છે તેમાંથી એક્સ્ટ્રા પેજ કાઢી લઈએ અને તેને પંચિંગ કરાવીને રફ બુક તરીકે યુઝ કરી શકીએ છીએ. તો ક્યારની હું લઈને બેઠી છું સોર્ટ આઉટ કરવા માટે કે જે જવા દેવાનું છે તે કાઢી નાખું. અને જ્યારે નેક્સ્ટ યર બીજું સ્ટાર્ટ થાય છે ત્યારે પણ ઘણું બધું કામ રહેતું હોય છે. નવી બુક્સ આવે એને કવર ચડાવવા, તેને નામ લખવા, તો આ બધું કામ જે છે બાળકોનું એ પણ ઘણો ટાઈમ માંગી લે છે. તો હમણાં હું એ બધી વસ્તુ જે છે તે સોર્ટ આઉટ કરવા માટે બેઠી છું. તો હું તમને બતાવું કે અત્યારે આપણા બાળકો પાસે તો કેટલી બધી વસ્તુઓ હોય છે. જ્યારે આપણે નાના હતા, જ્યારે કે હું પોતે નાની હતી ત્યારે આટલી બધી વસ્તુ અમને નથી મળતી. ક્રેયોન્સ હોય તો વરસના નહીં પણ 3-4 વર્ષ માટે એક જ ક્રેયોન્સ કલર જે હોય તે નાના નાના ટુકડા થઈ જાય તો પણ વાપરતા. પણ હું તમને અહીં બતાવું કે મારા બાળક પાસે તો કેટલા બધા આ રીતે કલર છે.
હું તમને બતાવું, જુઓ તેની પાસે કેટલા બધા કલર છે. અહીં સ્કેચ પેન છે, આ રીતે નાના ચોકિયા કલર છે, આ કલર છે, આ છે વોટર કલર છે અને એક્સ્ટ્રા તેની સાથેની આ
પીછીઓ જે આવે બ્રશ તે પણ છે અને અહીં પેન્સિલ કલર પણ છે. તો અત્યારે આપણા બાળકોને તો જોઈએ ને તો ફેસિલિટીમાં બહુ બધી ફેસિલિટી મળે છે. અને બીજું જુઓ, એ અહીં લઈને આવ્યો છે. જુઓ, આ અધર એક્ટિવિટી માટે આ બધા કલર છે. તો આપણે જ્યારે નાના હતા ત્યારે તો બસ I think આ રીતની એક બોક્સ આવતું નાનું એવું, એ પણ આટલું નાનું એ લઈ આપતા અને એને આપણે 2 વર્ષ 3 વર્ષ માટે ચલાવી લેતા. નાના નાના ટુકડા થઈ જાય તો પણ એમાંથી કલર જે છે તે કરતા. અને અત્યારે જુઓ, એની પાસે તો કેટલા બધા ક્રેયોન્સ છે. અને એવું નથી કે આ મારા બાળક પાસે જ હશે, અત્યારે બધા જ આ રીતે બાળકો પાસે ઓપ્શનમાં ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે. અને અત્યારે તેની બધી વસ્તુઓ જે છે તે આ રીતે સોર્ટ આઉટ કરવા, એના બુક્સ જે છે કાઢી નાખવાના છે તે. અને અહીં એક્સ્ટ્રા જે આ રીતે પેજ હોય તે અહીં અલગ કરીને રાખ્યા છે, તો આને સ્ટેપલર કરાવીને રફ બુકમાં યુઝ કરવા માટે મેં કાઢી લીધા છે. તો આ રીતે અહીં બધી વસ્તુઓ સોર્ટ આઉટ કરવા માટે હું બેસી ગઈ છું.
અહીંયા સવારનું કામ જે છે તે ફિનિશ થઈ ગયું છે, એટલે બધું કામ થઈ ગયું છે સવારનું. અને હમણાં હું બેસી ગઈ છું. કેરી જે છે તે આ રીતે તોતાપુરી કેરી કહીએ અમે, કાગડા કેરી, તો એ આવવા માંડી છે, તો એની કટકી કરવા માટે બેસી ગઈ છું. અને હમણાં કેરીની કટકી અને ભાખરી ખાવાની ખૂબ જ મજા આવે. તો કાચી કેરીની ઝીણી ઝીણી કટકી કરવા માટે હું બેસી ગઈ છું. અને કેરીની કટકી કર્યા બાદ બપોરના જમવામાં જે ટામેટાનું શાક જે છે તે બનાવવાનું છે. બસ ભાખરી જે છે તે સવારની પડી છે, તો હમણાં કેરીની કટકી કરવા માટે બેસી ગઈ છું. અને કોમેન્ટમાં જરૂરથી તમે પણ બતાવજો કે કાચી કેરીની કટકી જે છે તે કોને કોને ભાવે અને તેમાં શું શું હું ઉમેરું છું તે પણ પછી બતાવીશ.
કાચના બાઉલમાં આ રીતે ઝીણી ઝીણી કેરી જે છે તે હું કટ કરી રહી છું. અને કેરીની કટકી જે છે તે અમારા ઘરમાં આ રીતે ઝીણી ઝીણી કટ કરેલી હોય તો જ બધાને ખાવામાં મજા આવે છે. તો કેરીની કટકી કરવામાં આ રીતે ઝીણી ઝીણી કટ કરવામાં થોડો ટાઈમ લાગે છે. અહીં કેરીની કટકી જે છે તે ઝીણી ઝીણી મેં કટ કરી લીધી છે અને તેમાં નાખવા માટે અહીં આ રીતે ખાટી કેરીનો અથાણાનો મસાલો જે આવે તે લીધો છે મેં. તો કાચી કેરીની કટકી બનાવવા માટે તેમાં સૌપ્રથમ આપણે ઉમેરી દઈશું કાચું તેલ છે, 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું આપણે. અને ત્યારબાદ તેમાં આપણે આ રીતે આચાર મસાલો છે તે ઉમેરી દઈશું 1થી 1.5 ચમચી જેવો, અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું.
અને અહીં વાગી ગયા છે સાંજના 6:15 અને આજે બહાર જવાનું હોવાથી સાંજનું જમવાનું જે છે તે મેં હમણાં જ રેડી કરી દીધું છે.
છે તે રેડી લીધું છે. અહીં બનાવ્યું છે મેં ગલકાનું શાક અને ખીચડી જે પણ મૂકી દીધી છે, રેડી કરી દીધી છે અને અહીં લોટ બાંધીને રાખ્યો છે. તો સાંજે ક્યારેય પણ આ રીતે બહાર જઈએ ને તો આવતા આવતા લેટ થઈ જાય, એટલે કે મોડું થઈ જાય અને પછી બહારથી આવીને રસોઈ બનાવવાનું થોડું અઘરું પડે. તો આજે થયું કે રસોઈ જે છે તે બનાવી દઉં અને હમણાં એ આવશે 6:30, એટલે હું જમવાનું જે છે તે મેં રેડી કરી દીધું છે. અને અહીં જુઓ કુંજભાઈ કંઈક કરી રહ્યા છે. આ જુઓ આવો બધો એનો સામાન છે, તેને કંઈક કરી રહ્યા છે. શું કરે છે?
જગ્યા ન મળે રાખવા એટલે હે ને ડબ્બા રાખી દીધી.
એને એક આટલું મોટું ખાનું આપ્યું છે મેં નીચે એની વસ્તુ રાખવા માટે, પણ એને જગ્યા નથી મળતી, એટલે એણે અહીંયા બધું બોક્સમાં એણે જે બધી વસ્તુ બનાવી છે એ બધી મૂકી છે. બતાવતો તું એ શું બનાવ્યું છે? જુઓ અલગ અલગ વસ્તુ બધી બનાવી છે.
Ice cream,
ice cream,
આ બોટ,
બોટ,
આમ છે.
જુઓ એક નવીન વસ્તુ એક એક બતાવે છે. શું છે એમાં?
જોર બહુ સારી છે.
બહુ સરસ, બહુ સરસ વસ્તુ છે. આ રીતે રબર બેન્ડ છે અને રબર બેન્ડ અને આઈસ્ક્રીમ સ્ટીકને શાંતિથી બતાવ, આ રીતે અંદર નાખે છે એ. જુઓ આ રીતે રબર બેન્ડમાં લગાવી દીધું. હવે જુઓ 2 દિવસથી આનાથી એ રમે છે. આજે બતાવે તમને કેવું થાય છે. તો આ રીતે રબર બેન્ડ લગાવીને એને આ રીતે વચ્ચે જે આટા કહીએ ને રબર બેન્ડના એ ચડાવે છે. હવે ફરીથી કરતો જુઓ આ રીતે આટા ચડાવ્યા અને પછી એને આ રીતે નીચે મૂકશે એટલે આ રીતે એ છે ને ફરે છે, એટલે કે રબર બેન્ડના વળ જે છે તે છૂટા પડે અને આ રીતે જાણે કેમ ડાન્સ કરતું હોય એ રીતે તે ફરે છે. તો આવી બધી વસ્તુ જે છે તે બનાવ્યા કરે આખો દિવસ, કારણ કે હવે એનું વેકેશન જે છે તે પડી ગયું છે. આવું કંઈક બનાવ્યું છે, બીજું કંઈક આવું બનાવ્યું છે, આ રીતે ડેકોરેશન કર્યું છે એણે.
અને ત્યારબાદ રાતનું જમવાનું જમીને રાતનું કામ ફિનિશ કરીને અમે નીચે આ રીતે ફૂલ રેકેટ રમવા માટે આવ્યા છીએ. અને અહીંયા હું કરી રહી છું આજના વ્લોગનો એન્ડ. આજનો વ્લોગ તમને થોડો પણ પસંદ આવ્યો હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને આજનો વ્લોગ તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. ત્યાં સુધી તમને બધાને bye bye, take care all of you, thanks for watching.